જય માતાજી, હું છું lakhadheersinh Rajput. આજે હું ફરી તમારી સમક્ષ એક નવો ઐતિહાસિક વીડિયો સાથે આવી ગયો છું. તો આજે આપણે આવી ગયા છીએ Davada ગામે, જ્યાં આવેલું છે ક્ષત્રિય zala makvana sangramsinh દાદાનું મંદિર. તો આજે આપણે ક્ષત્રિય zala makvana sangramsinh દાદાના મંદિરના દર્શન કરીશું અને સંગ્રામસિંહ દાદાના શૂરવીરતાનો ઇતિહાસ જાણીશું. તો ક્ષત્રિય zala makvana એવા sangramsinh dada એટલે કે દાદાભાનો ઇતિહાસ શું છે એ અહીં જાણીશું. તો આજથી 700 વર્ષ પૂર્વે Mehsana ના Davada ગામમાં ક્ષત્રિય મકવાણા વંશ ઝાલા પરિવારના રાજવી એવા જીલુભા અને તેમના ધર્મપત્ની એવા ઠકરાણા કહુંબા એટલે કે કેસુબા Davada ગામની ઠકરાર ધરાવતા હતા. ઝાલાભાની ડેલીએ સુખ સમૃદ્ધિ અને જાહોજ જલાલીની રેલમછેલ હતી. બસ જીલુભા અને કહુંબાના લગ્ન જીવનના ઘણા વર્ષો બાદ પણ તેમની ડેલીએ શેર માટીની ખોટ હતી, એટલે કે કોઈ વારસદારનો જન્મ નહોતો થયો. જીલુભા અને કહુંબા બંને ચામુંડા માતાના પરમ ઉપાસક હતા. જીલુભા અને કહુંબા ચામુંડા માતાજીના દેવસ્થાને ચાલતા જઈ ચામુંડા માતાજીને શેર માટીની ખોટ પૂરી કરવા માટે વિનવે છે, આરાધના કરે છે. જીલુભા અને કહુંબાની ભક્તિથી ખુશ થઈ ચામુંડા માતાજી તેમના ઉપર પ્રસન્ન થાય છે. જીલુભા ચામુંડા માતાજીને પોતાના હૈયાની વાત કરે છે. ચામુંડા માતાજી જીલુભાને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ વચન આપે છે કે તમારા ઘરે શૂરવીર દીકરાનો જન્મ થશે, જે આખા zala makvana કુળનું નામ ઉજળું કરી ઇતિહાસમાં અમર થઈ જશે તથા હું તમારા ઘરે દીકરી થઈને અવતરીશ. થોડા સમય બાદ ચામુંડા માતાના વચન પ્રમાણે જીલુભા અને કહુંબાના આંગણે બે જોડિયા દીકરા દીકરીનો જન્મ થયો. વિદ્વાન બ્રાહ્મણના જોયા પ્રમાણે દીકરાનું નામ સંગ્રામસિંહ અને દીકરીનું નામ laxmiba પાડવામાં આવ્યું. સમય વીતવા લાગ્યો. બંને ભાઈ બહેન એટલે કે સંગ્રામસિંહ અને laxmiba હસતા રમતા મોટા થયા. સંગ્રામસિંહ અને લક્ષ્મીબાને પિતા જીલુભા અને માતા કહુંબાના પવિત્ર સંસ્કારો વારસામાં મળ્યા હતા. સંગ્રામસિંહ અને laxmiba દયાળુ તથા ભક્તિપરાયણ હતા. સંગ્રામસિંહજી યુવાન થતાં જ તેમના લગ્ન કાકોશી ગામના ચૌહાણ પરિવારમાં ફૂલબા સાથે નક્કી થયા. ધામધૂમથી સંગ્રામસિંહ અને ફૂલબાના લગ્ન થયા. હજી તો સંગ્રામસિંહની જાન પાછી Davada ગામમાં આવી જ હતી. સંગ્રામસિંહ અને ફૂલબાના લગ્નના મીંઢળ પણ હજુ હાથેથી છૂટ્યા ન હતા અને વાણિયાનો પોકાર પડ્યો કે શેરખાન નામનો લૂંટારો ગૌધન લૂંટી જાય છે. આ સમયે સંગ્રામસિંહ એક પલનો પણ વિચાર કર્યા વગર પોતાનો ક્ષત્રિય ધર્મ નિભાવવા માટે માતા પિતા અને ચામુંડા માતાજીને માથું નમાવી હાથમાં તલવાર લઈ ઘોડે સવાર થઈ ગયા અને ધીંગાણે ચડે છે. મસ્તોપુર ગામ ખાતે સંગ્રામસિંહ અને શેરખાનના સૈન્ય વચ્ચે ભયાનક યુદ્ધ થાય છે. સંગ્રામસિંહની તલવાર વીજળીની જેમ કસાઈઓ પર તૂટી પડતા કેટલાય કસાઈઓ મોતને ઘાટ ઉતરે છે. ત્યારે એક ડફેર કસાઈ પાછળથી સંગ્રામસિંહ ઉપર હુમલો કરે છે, જેથી સંગ્રામસિંહનું ધડ માથાથી અલગ થઈ જાય છે. પરંતુ સંગ્રામસિંહની નાગદેવ પ્રત્યેની ખૂબ જ ભક્તિના કારણે નાગદેવતા તેમને વગર માથે યુદ્ધમાં લડવા માટે શક્તિ આપે છે. રણભૂમિમાં સંગ્રામસિંહનું માથા વગરનું ધડ લડે છે, જે જોઈ શેરખાનનું સૈન્ય વિસ્મયચકિત થઈ જાય છે. આમ સંગ્રામસિંહ લૂંટારાઓ દ્વારા લૂંટેલું ગૌધન લૂંટારુઓના કબજામાંથી છોડાવે છે, પરંતુ સંગ્રામસિંહ લૂંટારાઓ સામેના આ યુદ્ધમાં વીરગતિ પામે છે અને શહીદ થઈ જાય છે. સંગ્રામસિંહ દાદાનું ધડ યુદ્ધ મેદાને પડ્યું હતું. ત્યાંથી જ્યારે Davada ગામના લોકો સંગ્રામસિંહ દાદાને પોતાના ગામે લાવતા હતા, ત્યારે સંગ્રામસિંહ દાદાના ધડમાંથી જ્યાં જ્યાં લોહી પડ્યું ત્યાં ત્યાં ફૂલોના ઢગલા થઈ ગયા હતા. સંગ્રામસિંહ દાદાની વીરગતિ પામતા Davada ગામ અને તેના આજુબાજુના પંથકોમાં ઘેરો શોક છવાઈ ગયો હતો. સુખની ઘડીઓ દુઃખમાં ફેરવાઈ જાય છે. સંગ્રામસિંહ દાદાના નવોઢા ધર્મપત્ની એટલે કે ફૂલબા સંગ્રામસિંહ દાદાના પગે લાગી સતી થઈ જાય છે અને બીજી બાજુ સંગ્રામસિંહના બહેન લક્ષ્મીબાને સંદેશ મળે છે કે પોતાનો ભાઈ સંગ્રામસિંહ ગૌધન પાછું વાળતા વીરગતિ પામે છે. ત્યારે તેઓ ભાઈના વિરહ વેદનામાં પડી જાય છે. લક્ષ્મીબાના મનમાં થાય છે કે ભાઈ વગરનું એકલવાયું જીવન એ મારાથી જીવાશે નહીં. laxmiba ધરતી માતાને માર્ગ આપવા માટે પ્રાર્થના કરે છે. laxmiba એક પવિત્ર સ્ત્રી હતા, તેથી સીતા માતાની જેમ ધરતી માતાને લક્ષ્મીબાને માર્ગ આપે છે. આમ laxmiba તેઓના ભાઈના સંગ્રામસિંહ દાદાની પાછળ સમાધિ લઈને સતી થાય છે. ઇતિહાસમાં આપણને ભાગ્યે જ ક્યાંક એવું જોવા મળે છે કે ભાઈની પાછળ બેન પણ સતી થાય છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમ, ભાવ અને લાગણીનો ઉજળો ઇતિહાસ એટલે કે સંગ્રામસિંહ દાદાભા અને લક્ષ્મી ફોઈબા. આજે આખા ગુજરાતમાં Davada જ એક એવું ગામ છે જ્યાં સંગ્રામસિંહ દાદાભાનો ચાંદીનો પાળિયો છે. હાલના સમયમાં પણ ઉત્તર ગુજરાતના લોકો તથા ક્ષત્રિય સમાજના લોકો sangramsinh dada ભા અને લક્ષ્મી ફોઈબામાં ખૂબ જ શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા ધરાવે છે. કોઈને સાપ કરડે ત્યારે સાપનું ઝેર ઉતારવા માટે તથા બીજા ઘણા બધા કાર્યોને સિદ્ધ કરવા માટે સંગ્રામસિંહ દાદાભાની માનતાઓ હજારો લોકો રાખે છે. દર વર્ષે આસો સુદ પાંચમના દિવસે Davada ગામમાં સંગ્રામસિંહ દાદાભાની યાદમાં ભવ્ય મહોત્સવ ઉજવાય છે. આસો સુદ પાંચમની રઢિયાળી રાતે સંગ્રામસિંહ દાદાભાના ગુણગાન અને ગરબા ગવાય છે. Davada તેમજ મસ્તોપુર, નવાપુરા, ડાભી, સાપરા વગેરે ગામોમાં સંગ્રામસિંહ દાદાભાનું મંદિર આવેલું છે. તો આપણે સૌ એક સાથે બોલીશું, બોલો સંગ્રામસિંહ દાદાની જય. આવા જ અવનવા નવીન ઐતિહાસિક વિડીયો સાથે આગળ પણ આપણે સૌ મળતા જ રહીશું. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. જય માતાજી.